vadodara સહિત સમગ્ર દેશમાં navratri પર્વની ઉજવણી અંગેની તૈયારીઓ તડામાર ચાલી રહી છે, ત્યારે મીઠાના ભાવે કોર્પોરેશનના મેદાનો મેળવી કરોડોની કમાણી કરતા આયોજકોને પોતાની જાહેરાત કરવા માટે શહેરોમાં ઠેક ઠેકાણે પોસ્ટર banner લગાવવા એજન્સીઓ કામમાં સોંપવામાં આવ્યા છે. ત્યારે આ એજન્સીના કર્મચારીઓ રાત્રિના સમયે છાસઠ કેવી હાઈ ટેન્શન લાઈન પર જાહેરાતના બેનરો લગાવતા હોવાનો વીડિયો કેમેરામાં કેદ થયો છે. પોતાના જીવનો જોખમ કામદારોએ નવરાત્રિની જાહેરાત કરતા બેનરો લગાવી દીધા છે. ત્યારે અહીં સવાલ એ થાય છે કે આ કામગીરી દરમિયાન વીજ કરંટ લાગવો કે અન્ય કોઈ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તો જવાબદારી કોની રહેશે? શહેરના સરદાર એસ્ટેટથી વૃંદાવન ચાર રસ્તા અને ત્યાંથી વાઘોડિયા ચોકડી તરફ જતી હાઈ ટેન્શન લાઇન પર ઠેર ઠેર નવરાત્રિની જાહેરાતના પોસ્ટર અને banner લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે જાહેરાતનું કામ કરતી એજન્સીના માણસો રાત્રિના સમયે પોતાના જીવનને જોખમે બેનરો લગાવી રહ્યા હોવાનો વીડિયો કેમેરામાં કેદ થયો છે.